બસ ફક્ત વધેલી રોટલીનો એક નાનો ભાગ, અહીંયા મેં વધેલી રોટલીનો એક નાનો ભાગ લીધો છે. આને સરસ મજાનો એક ગોળ શેપ બનાવીશું અને કોરા લોટથી કોટ કરી અને સારી રીતે રોટલી વણી લેવાની. હવે એક ચમચી જેટલું તેલ આ રીતે લગાવી અને ત્યાર પછી ચપ્પાની મદદથી અને આ રીતે કટ લગાવવાનો છે. આખો કટ નથી લગાવવાનો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે હું કેવી રીતે કટ લગાવી રહી છું. હવે ઉપરથી તમે મરચું પાવડર સ્પ્રિંકલ કરી શકો છો, બહુ જ સરસ ટેસ્ટ લાગશે. તમને પસંદ હોય તો ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી શકો, એનાથી પણ એ વધુ ટેસ્ટી લાગશે. હવે આ રીતે ગોળ ગોળ વાળી લેવાનું છે. મેં બહુ જ સરસ રીતે આ રીતે વાળી લીધું છે. ત્યાર પછી ફરીથી આને જલેબીના શેપમાં આ રીતે વાળી લઈશું. હવે આપણે આને વણી લઈશું અને સરસ મજાનો એક પરાઠો તૈયાર કરીશું. આમ કરવાથી સરસ મજાનો પડવાળો પરાઠો તૈયાર થશે. અરે વાહ, ફક્ત બે મિનિટની અંદર આટલી ટેસ્ટી ભેળ તૈયાર અને એ પણ ચટણી વગર, ચટણી જેવા ટેસ્ટ સાથે. ચાલો જોઈ લે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, એકથી બે વાટકી જેટલા મમરા લેવાના છે, એક નાની ડુંગળી ઝીણી સમારીને અને ત્યાર પછી એક નાનું ઝીણું સમારેલું ટામેટું એડ કરવું, એક નાનું મરચું એડ કરીશું ઝીણું સમારીને. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, જો લીલું મરચું પસંદ ન હોય તો લાલ મરચું પણ તમે એડ કરી શકો છો. ત્રણથી ચાર ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરવાનો છે. એકદમ ટેસ્ટી ચટાકેદાર ભેળ તૈયાર. એક બેસ્ટ ટિપ્સ જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે બટાકા લેવાના છે અને બાફી અને એની છાલને દૂર કરી દેવી. ત્યાર પછી હાથથી થોડા મેશ કરી આની અંદર સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર અથવા તો લીલું મરચું, થોડો ગરમ મસાલો, ખાંડ અને લીંબુનો રસ એડ કરવાનો અને થોડીક કસ્તુરી મેથી એડ કરવી. જ્યારે પણ તમે ખાસ કરીને આલુ પરોઠા બનાવતા હોય ત્યારે જો કસ્તુરી મેથી એડ કરશો તો એ વધુ ટેસ્ટી લાગશે. સૌથી પહેલાં એક તવી લેવાની છે. ત્યાર પછી આની અંદર ત્રણ ચમચી જેટલી વરિયાળી અને એક ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. જે ગેસની ફ્લેમ છે અત્યારે મેં ફાસ્ટ રાખી છે અને સારી રીતે એક મિનિટ માટે કૂક કરી લઈશું. ત્યાર પછી જે ગેસની ફ્લેમ છે એને મીડિયમ કરી અને ફરીથી આને એક મિનિટ માટે કૂક કરી લેવું. જમ્યા પછી જો તમે ખાશો તો કબજિયાતની તકલીફ તમને દૂર થશે. છાશની અંદર સોજી એડ કરી અને ગરમ કરવાથી આટલી ટેસ્ટી વસ્તુ બની શકે છે ક્યારે વિચાર્યું નહોતું. સૌથી પહેલાં તમારે સોજી લેવાની છે, એની અંદર છાશ એડ કરી એકદમ પાતળું બેટર તૈયાર કરી લેવું. સ્વાદ અનુસાર મીઠું મરચું એડ કરી બરાબર રીતે મિક્સ કરી લેવાનું. જે રીતે તમે પુલ્લા તૈયાર કરો છો એ રીતે કરી લેવાના છે અને પુલ્લા ઉપર તમારે ઝીણી સમારેલી ડુંગળી, કોબીજ, ટામેટો અને કેપ્સિકમ ઉમેરી ટોમેટો કેચઅપ એડ કરવું. ખરેખર બહુ જ ટેસ્ટી આ પુલ્લા લાગે છે. એકવાર ચોક્કસથી બનાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય.